ધ્રાંગધ્રા ખાતે નવરાત્રી મહોત્સવ અંતર્ગત ખેલૈયાઓ ત્રીજા નોરતે મન મૂકીને ગરબાની બોલાવી રમઝટ. રાજકીય આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
જય માતાજી, હું છું કોમલ ચાવડા. હું મોરબીથી આવું છું અને અહીંયા પહેલા વર્ષે હું આવી છું ધ્રાંગધ્રામાં. મને ખૂબ મજા આવે છે નવરાત્રિમાં, કારણ કે અહીંયા ખેલૈયાઓ એટલા મોજથી રમે છે, માતાજીની ભક્તિ કરે છે, ખૂબ ખૂબ ધમાલથી ગરબે રમે છે અને સલામતીથી ફેમિલીઓ અહીંયા આવે છે અને ખૂબ સલામતીથી ગરબા રમે છે. આયોજન પણ ખૂબ સરસ છે. મને ગાવાની પણ એટલી મજા આવે છે કે જેટલી ખેલૈયાઓને રમવાની મજા આવે છે.
માતાજી મિત્રો, હું છું નિક બારડ, સોમનાથથી આવું છું. ધ્રાંગધ્રામાં બીજું વર્ષ છે મારું નવરાત્રિમાં. અહીંયાની નવરાત્રિની વાત થોડી અલગ છે અમારી સાઈડ કરતાં, કેમ કે બધા ખેલૈયાઓ રમવામાં એકદમ મશગુલ હોય છે. ખૂબ સારી પબ્લિક અહીંયા, ધ્રાંગધ્રાની આખી પબ્લિક અહીંયા જ હોય એવું મને લાગે છે. 2 વર્ષથી મને લાગે છે કે ધ્રાંગધ્રાની નવરાત્રિ જેવી અત્યાર સુધી સારી નવરાત્રિ મેં ક્યાંય જોઈ નથી. આ વર્ષે આ ત્રીજા દિવસે પણ મને નવરાત્રિની એટલી જ મજા આવે છે જેટલી ગયા વર્ષે મેં 10 દિવસ ખૂબ સારી રીતે માતાજીની આરાધનાઓ કરી. ધન્યવાદ.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.